દિયોદર ભાભર હાઈવે રોડ પર પડેલ ખાડા રીક્ષા ચાલકે જાતે પૂરી દીધા, તંત્રની ઘોર બેદરકારી. દિયોદર ભાભર હાઈવે લુંદ્રા ગામ પાસે રોડ પર પડેલ ખાડાએ એકનો જીવ લીધો છતાં પણ તંત્ર તમાશો જોઈ રહ્યું છે. 10 દિવસ પહેલા આ ખાડાના કારણે અકસ્માત સર્જાયો હતો અને ટેન્કર ચાલક મોતને ભેટ્યો હતો. વાવ-થરાદ જિલ્લાના દિયોદર જવાબદાર તંત્ર સામે ફરી એક વખત સવાલો ઉઠ્યા છે, જેમાં દિયોદર ભાભર હાઈવે પર લુદ્રા પાસે મુખ્ય માર્ગ પર પડેલ ખાડાઓનું રિપેરિંગ કામ ન થતા સ્થાનિક રિક્ષા ચાલકે 26મી જાન્યુઆરીએ જાતે ખાડાઓ પૂરીને તંત્રને સણસણતો જવાબ આપ્યો છે. વાવ-થરાદ દિયોદર ભાભર હાઈવે લુદ્રા પાસે છેલ્લા ઘણા સમયથી ખાડાઓ પડ્યા હતા, જેના કારણે અનેક વખત અકસ્માતની ઘટના બનતી હતી. જેમાં 26મી જાન્યુઆરીએ લુદ્રા ગામની એક રિક્ષા ચાલકે ફરી અકસ્માતની ઘટના ના બને તે અંગે જાતે સિમેન્ટ અને રેતી લાવીને જાતે જ ખાડાઓ પૂરી તંત્રને સણસણતો જવાબ આપ્યો હતો. ભાભર દિયોદર મુખ્ય હાઈવે પર ખાડાઓના કારણે અનેક વખત અકસ્માતના બનાવો બનતા હોવા છતાં જવાબદાર તંત્રના પેટનું પાણી પણ હલતું ન હતું. જેમાં લુદ્રા ગામના રિક્ષા ચાલક વિનોદભાઈ ચૌહાણે માનવતા દાખવી આ ખાડાઓ પૂર્યા હતા, જેને લઈને સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો હતો. જો કે સમગ્ર મામલે રિક્ષા ચાલકે પોતાની પ્રતિક્રિયા આપી હતી અને જણાવ્યું હતું કે હાઈવે રોડ પર પડેલ ખાડો ઘણા સમયથી હતો અને વાહન ચાલકોને ખૂબ જ મુશ્કેલી વેઠવી પડતી હોવાના કારણે મને વિચાર આવ્યો અને મેં રેતી સિમેન્ટ પોતાના ખર્ચે લાવીને આ ખાડાને સમતોલ કર્યો હતો, વાહન ચાલકોને નુકસાન ન થાય. તેમણે જણાવ્યું હતું કે જેમાં સ્થાનિક લોકોનું પણ કહેવું છે કે આ ખાડો ઘણા સમયથી છે અને પરંતુ રોડ ખાતું આ બાબતે બિલકુલ નિષ્ક્રિય દેખાઈ રહ્યું છે અને થોડા દિવસો પહેલા અહીં ટેન્કર અને ટ્રક વચ્ચે અકસ્માત થયો હતો અને ટેન્કર ચાલકનું મોત નીપજ્યું હતું. તો આ અંગે તંત્ર પણ રોડ પર પડેલ ખાડાઓ ઝડપી રિપેર કરે તેવી માંગ ઉઠી છે. અહેવાલ દિલીપસિંહ રાજપૂત, વાવ થરાદ.
એ સંજયભાઈ દ્વારા લેલા હાથમાં લઈને કામ હાથ ધરવામાં આવ્યું છે. સરકારની નજર ના પડી પણ સંજયભાઈની અને આ વાડાના સ્ટાફની નજર પડી અને અહીંયા અવર જવર અકસ્માત કરતો આ ખાડો અહીંયા સામાન્ય લોકો દ્વારા પૂરવામાં આવ્યો છે. અહીંયા આ ખાડાની દ્વારા બે અકસ્માત અહીંયા આજ સુધી બનેલ છે.
हम दिखाएंगे सच्चाई की खबर चैनल को लाइक कीजिए, सब्सक्राइब कीजिए और हमारे साथ जुड़े रहिए। हम दिखाएंगे आपको सच्चाई की खबर।